દિલ્હીના વજીરાબાદ નાળાની સફાઈ કામગીરીનું ઉપરાજ્યપાલ અને મુખ્યમંત્રી દ્વારા કરાયું નિરીક્ષણ. દિલ્હીના વજીરાબાદ વિસ્તારમાં નાળાની સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેના, મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને મંત્રી પરવેશ સાહિબ સિંહે હાજરી આપી હતી. આ નિરીક્ષણનો હેતુ નાળાની સફાઈ કામગીરીની પ્રગતિ અને પ્રભાવકારિતાનું મૂલ્યાંકન કરવો હતો, જેથી શહેરમાં પાણીની ગુણવત્તા અને પર્યાવરણમાં સુધારો લાવી શકાય. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ અધિકારીઓને શહેરમાં વિશાળ સ્વચ્છતા અભિયાન ચલાવવાની સૂચના આપી છે, જેમાં નાળાઓની સફાઈ અને જળાશયોનું સંવર્ધન મુખ્ય તત્વો છે. તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન દ્વારા નાગરિકોના આરોગ્યમાં સુધારો અને પર્યાવરણની ગુણવત્તા વધારવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મંત્રી પરવેશ સાહિબ સિંહે વજીરાબાદ બેરેજની મુલાકાત લીધી અને પાણી શુદ્ધિકરણ પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું. તેમણે જણાવ્યું હતું કે યમુના નદીની સફાઈ માટેની કામગીરીમાં 1300 મેટ્રિક ટન કચરો દૂર કરવામાં આવ્યો છે અને તમામ નાળાઓને એસટીપીઓ સાથે જોડીને તેમની ક્ષમતામાં વધારો કરવામાં આવશે. તેમણે નાગરિકોને યમુના નદીમાં કચરો ન નાખવાની અપીલ કરી અને સફાઈ અભિયાનમાં સહયોગ આપવા વિનંતી કરી. આ સફાઈ અભિયાન દ્વારા દિલ્હી સરકાર શહેરમાં પર્યાવરણની ગુણવત્તામાં સુધારો લાવવા અને નાગરિકોના આરોગ્યને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. વજીરાબાદ નાળાની સફાઈ કામગીરીનું નિરીક્ષણ અને સંબંધિત અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓ દ્વારા શહેરમાં સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટેના પ્રયાસો વધુ મજબૂત બનશે.